દેશમાં લોકશાહીનો પર્વ આવી રહ્યો છે. આ પર્વમાં એક એક વોટ બહુમૂલ્ય છે. મૂલ્યવાન મતની વાત એટલા માટે કરવી છે કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં માત્ર એક મતદાતા માટે તંત્રએ ઊભું કર્યું છે મતબૂથ. રમણીય ગીર જંગલની વચ્ચોવચ્ચ બાણેજ આશ્રમ આવેલો છે, જેના એકમાત્ર મહંતના વોટ મળે એટલે સો ટકા જેટલા મતદાન ગણાય છે. એક મત માટે પંદર સભ્યોના પોલિંગ સ્ટાફની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે પોલિંગ સ્ટાફ જંગલના પચીસ કિલોમીટરના દુર્ગમ રસ્તાઓમાં મુસાફરી કરીને પહોંચે છે. જિલ્લાના વડામથક એવા વેરાવળથી એંશી કિલોમીટર દૂર આવેલા જંગલ વિસ્તારમાં જિલ્લા કલેક્ટરે પહોંચીને મુલાકાત લીધી અને મતદાન વ્યવસ્થાની તૈયારીઓની સમીક્ષા કરી હતી.
एक मत के लिए यहाँ सब व्यवस्था करते हैं आयोग विभाग और कलेक्टर साहब यहाँ सब व्यवस्था करते हैं। मैं चुनाव करता हूँ, एक वोट के लिए इतनी अहमियत रखे और इतनी सब व्यवस्था करते हैं वो। तो आप सभी भाइयों बहनों से मेरा निवेदन है कि आप सभी जाके अपना मत अधिकार का उपयोग करें।
અહીંના જગ્યાના મહંત છે હરિદાસજી, એ એકમાત્ર મતદાર છે અને દેશનું એકમાત્ર મતદાન મથક એવું છે કે જે એક મત માટે ચૂંટણી પંચ દ્વારા અહીંયા મતદાન મથક ઊભું કરવામાં આવે છે. અહીંયા બીએલઓની પણ નિમણૂક થયેલી છે. મતદાન મથકમાં જેટલા પ્રિસાઇડિંગ પ્લસ પોલિંગ પાર્ટી છે નિમણૂક કરવામાં આવશે. સેક્ટર ઓફિસરની પણ નિમણૂક થયેલી છે અને આ આજે એને એટલા માટે અમે બતાવીએ છીએ કે એક એક મતની કિંમત છે.